Praise Lord. હું Stanley Macwan, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે આગળ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. પ્રશ્નોત્તરી રોજે રોજ 10 પ્રશ્નો પૂછવામાં આવે છે, 4 ઓપ્શન આપવામાં આવે છે. બાઇબલના 4 અધ્યાયમાંથી પ્રશ્નો પૂછવામાં આવે છે. કન્ટિન્યુઅસ વાંચન આગળ વધે છે. તમે ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જઈ શકો છો જો તમે આમાં ભાગ લો તો. અને જો તમારે ભાગ લેવો હોય તો તમારું નામ, એડ્રેસ અને તમે એટલું લખીને મોકલી આપો કે મારે આ પ્રશ્નના જવાબમાં ભાગ લેવો છે, તો હું તમને આવતીકાલથી તમને પ્રશ્નો મોકલતો થઈશ. પરંતુ શરત એક જ છે, રેગ્યુલર રોજે જવાબ આપવાના છે, કોઈ બહાનું નથી કાઢવાનું. અને જો તમારી પાસે બહાના હોય તો મહેરબાની કરીને આમાં ભાગ જ ના લેશો. ખોટો મારો મોબાઈલનો ડેટા વધી જાય, મેમરી વધી જાય, કેમ કે મારે તમને પણ મેસેજ મોકલવા પડે. પણ આ પ્રશ્નોત્તરી ફક્ત એવા લોકો માટે છે જે લોકો ઈશ્વરના જ્ઞાનમાં વધવા ચાહે છે, જે ગંભીર છે એ લોકોના માટે. નથી વધવું એ લોકોના માટે ખાલી ખાલી ટાઈમપાસ આપણે નથી કરવાનો. અને માટે હું એવાને મોકલવા રાજી પણ નથી, અને તમારે એવું હોય તો તમે મને કહેશો પણ નહીં. પરંતુ આ રીતે તમે ઈશ્વરના જ્ઞાનમાં વધતા જઈ શકો છો. આજે છે તારીખ 6 ઓગસ્ટ અને આજનો પહેલો પ્રશ્ન છે, મારા જે ઘરમાંથી હું નીકળ્યો તેમાં હું પાછો જઈશ એવું કોણ કહે છે? અને એનો જવાબ છે અશુદ્ધ આત્મા. માણસની અંદર છે ને શૈતાનનો આત્મા આવે છે. અને તમે જુઓ, તમારી અંદર પવિત્ર આત્મા ના હોય ને એટલે અશુદ્ધ આત્મા હોય હોય ને હોય છે. તમારું હૃદય કદી પણ ખાલી ના રહી શકે. જેમ તમે બાઇક ચલાવો ને તેમાં ગેર હોય, પણ એક ગેર વગરનું હોય, ન્યુટ્રલ કહેવાય એને, એટલે કે કોઈ ગેરમાં નથી. પરંતુ તમે ન્યુટ્રલ નથી રહી શકતા. કાં તો તમારા હૃદયની અંદર દેવનો આત્મા એટલે કે પવિત્ર આત્મા હોય, એ ના હોય તો દુષ્ટ આત્મા કે અશુદ્ધ આત્મા તો હોય હોય અને હોય છે. હવે તમને એવું લાગે હું ક્યાં ગાંડા જેવું કરું છું, હું ક્યાં પાગલની જેમ કરું છું, હું ક્યાં ધૂણવા બેસું છું, તો એવું ના સમજતા કે એવા જ બધા દુષ્ટ આત્મા છે. પહેલો રાજા 22માં તેને 22મી કલમમાં જોયું, ત્યાં લખેલું છે જૂઠું બોલનાર આત્મા. જો તમે જૂઠું બોલતા હોય ને તો તમારી અંદર જૂઠું બોલનાર આત્મા છે. ભલે તમે કદી કદી બોલતા હોય પણ તમારી અંદર આત્મા કામ કરી રહ્યો છે. વેર કરાવનાર આત્મા, કોઈની ચાળી ચુગલી કરવાની, બે જણા લડાઈ પાડવાના, એ વેર કરાવનાર આત્મા છે. ન્યાયાધીશો 9:23માં લખેલું છે. ભર ઊંઘનો આત્મા યશાયા પ્રબોધકના પુસ્તકમાં લખેલું છે કે જ્યારે તમે વચન સાંભળતા હોય, બાઇબલ વાંચતા હોય, તમને ઊંઘ આવી જતી હોય, આ ભર ઊંઘનો આત્મા શૈતાનનો આત્મા જે તમને ઊંઘ લાવી દે છે. અને માટે ધ્યાન રાખજો, આવા ઘણા બધા આત્માઓ છે જેની અત્યારે મારે ચર્ચા નથી કરવી, પરંતુ આ બધા આત્માઓ જે છે ને એ માણસની અંદર રહે છે અને એને એક જ વ્યક્તિ કાઢી શકે છે, એ છે ઈશ્વર. ઈશ્વરના નામથી જ એ નીકળી શકે છે અને ઈશ્વરના સેવકો પણ ઈશ્વરના નામથી જ કાઢી શકે છે. પરંતુ એ કાઢ્યા પછી શું છે ખબર છે?
એ નીકળી તો ગયો, પણ એ તો તમારા શરીરમાં ઘણા વખતથી રહેલો છે. એણે તો તમારા શરીરને એનું ઘર બનાવી દીધેલું હતું. એટલે એને શું થાય છે ખબર? ના યાર, બીજું નહીં મજા આવતી કે છે, ચલો પાછો એ જ ઘરમાં જવું કે છે. એટલે પાછો આવે છે અને પાછો આવે છે ને ત્યારે જુઓ છે, હા ના, ઘર તો બિલકુલ સાફ સુથરું થઈ ગયું છે. પરંતુ જ્યારે બી દુષ્ટાત્મા નીકળે ને એટલે એ માણસની ફરજ બને છે ઈશ્વરનો સ્વીકાર કરે, પસ્તાવો કરે, બાપ્તિસ્મા લે, પોતાના પાપ ધોઈ નાખે અને પવિત્ર આત્માથી ભરપૂર થાય. આટલું કરવું એને જરૂર છે. જો એ નથી કરતો તો એનું ઘર તો સરસ થઈ જાય છે, વાળેલું જોડેલું સુંદર, કેમ કે દુષ્ટાત્મા પહેલાં રહેતો હતો તો નીકળી ગયો, પરંતુ ઈશ્વરનો આત્મા નથી આવ્યો. એટલે પેલો જુઓ છે તો મારા માટે જગ્યા છે જ, એટલે ફરી પાછો ને અંદર આવે છે. પણ ફરી પાછી એને બીક લાગે છે, ના યાર આની અંદર નથી જવું, કારણ કે આની અંદર ગયેલો તો મને તો મારીને ભગાડેલો. એટલે શું કરે છે, પાછો જાય છે અને બીજા ભૂંડા સાત આત્માનું શોધી કાઢે, ચલો ના મારી સાથે, મને એકલાને બીક લાગે, ચલો આપણે બધા સાથે જઈને રહીએ. હવે એકલો તો હતો જ, બીજા સાતને લઈને આવે છે, કેટલા થયા? 8 થયા. હવે એકની જગ્યા પર 8 દુષ્ટાત્માઓ તમારી અંદર ઘૂસી જાય તો એ માણસની પાછલી દશા છે ને પહેલાંના કરતાં બગડી જાય. પછી તો પ્રાર્થના કરવા માટે તૈયાર નથી થતો, પ્રાર્થના કરવા માટે જતોય નથી અને એમાં ને એમાં મરી જાય છે, છેલ્લે નરકમાં પહોંચે છે. અને માટે આ વસ્તુનું ધ્યાન રાખજો. શત્રુ શૈતાને તમે કદી સ્થાન ના આપો, પરંતુ ઈશ્વર તમને ખરીદેલા છે, તમારા શરીર વડે દેવને મહિમા આપો, એવું પહેલો કોરિન્થી 6:20માં લખેલું છે. તમે હંમેશા ઈશ્વરને મહિમા આપીને જુઓ. બીજો પ્રશ્ન છે, ન્યાય તથા દેવની પ્રીતિ કોણ પડતા મૂકે છે? અને એનો જવાબ છે ફરોશીઓ. આ ફરોશીઓ શું કરતા હતા કે લોકો જે બી કમાણી કરે ને દસમો ભાગ આપી દેવાનો, પણ સાથે ન્યાય, પ્રીતિ, તો આ બધું શું છે એને પડતી મૂકી દે. ઈશ્વરનો પ્રેમ એ લોકોની અંદર ના હોય, ન્યાય પણ એ લોકોમાં ના હોય, તો ફાયદો શું? તમે દસમો ભાગ નહીં, હું તો કહું છું તમે જેટલું કમાવો છો ને બધું દાન કરી દો, પણ તમારા જીવનમાં સુધારો ના આવતો હોય ને તમારા દાનનો કોઈ અર્થ નથી. કેમ પ્રભુએ કાયનના અર્પણને માન્ય નહોતું કર્યું? તમે ઉત્પત્તિનો ચોથો અધ્યાય વાંચો, ત્યાં સ્પષ્ટ લખેલું છે, જો તું સારા કામ કરે તો તું ન્યાયી નહીં ઠરે કે છે. જો તું સારા કામ કરશે તો શું તને ઈશ્વર પસંદ નહીં કરે કે છે? ઈશ્વર ચોક્કસ તને પસંદ કરે, તારું અર્પણ માન્ય કરશે, તું માન્ય નહીં થાય કે છે. સ્પષ્ટ શબ્દો આવા છે કે જો તું સારું કરે તો શું તું માન્ય નહીં થાય? એટલે તમે ગમે એટલું સારું આપો ને એનાથી ઈશ્વરનો મતલબ નથી, પણ તમે સારા હોવા જોઈએ. તમે સારા હોય ને તમે સારું આપો તો સારું છે. બાકી તમે ભૂંડા છો ને તમે અઢળક આપો છો ને ઈશ્વરને કોઈ લેવા દેવા નથી. એ તમારું અર્પણ કદી પણ માન્ય થતું નથી. માટે સારા બનીને ઈશ્વરને અર્પણ કરો. પછી ત્રીજો સવાલ છે, તમારા જીવને સારું શું ના કરો? અને એ છે ચિંતા. તો તમારા જીવને સારું તમે ચિંતા ના કરો.
તો ઈશ્વર ના પાડે છે કે તમે ચિંતા ના કરો. કેમ? કાગડાઓ, જે કાગડાને શૈતાન સાથે સરખાવે છે, પ્રભુ કહે છે એનું પૂરું કરું છું, એ ક્યાં વાવે છે કે કાપણી કરે છે, તો એનું પૂરું કરો તો તારું નહીં પૂરું કરો કે છે. એટલે ઈશ્વર કહે છે કે તું તારા જીવનને સારું ચિંતા ના કર, કશી વાતની ચિંતા ના કરો, પણ તમારી જે બી અરજ છે ઈશ્વરને જણાવો અને ઈશ્વર તમને પૂરું પાડશે. પણ તમે આભાર સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો, એવું ફિલિપી 4:4-6 લખેલું છે. પછી લખેલું છે ચોથી કલમ, તું શું ચૂકવશે ત્યાં સુધી તું ત્યાંથી નીકળવાનો નથી. અને એનો જવાબ છે છેલ્લી દમડી. જો તમે કોઈનું ઉધાર લીધું હોય ને, મહેરબાની કરીને આપી દેજો, કે ત્યાં ઉધારને લઈને જ આ વાત કરવામાં આવેલી છે. તમે જેની પાસે ઉધાર લીધું હોય ને એને હંમેશા આપતા શીખો. તમે લઈ લીધું છે ને અને તમે નથી આપતા ને, ભલે પેલો નથી માગતો શું છે, તમારે યાદ કરીને આપી દેવું જોઈએ ને, તો તમે આપતા શીખો. જો તમે નહીં આપ્યું હોય ને તો તમે સ્વર્ગમાં નહીં જઈ શકો. જો તમે લોન લીધેલી છે ને તો લોન લેવું ખરેખર પાપ છે, ઉધાર કરવું જ પાપ છે. એના માટે જો તમે લોન લીધેલી છે ને તો મહેરબાની કરીને એને ગમે તે કરીને પૂરી કરી દો. જો તમે કદાચ ઘર લીધું છે ને તો તમે ઘર વેચી નાખો પાછું, એની પર લોન લીધી છે તો, અને વેચીને ગમે તે કરીને પૈસા પાછા આપી દો ને તો તમે લોનમાં લોનમાં મરવાના ને તો સીધા નરકમાં જશો. એના કરતાં બહેતર છે આ બધી બાબતથી આઝાદ થઈ જવું. દેવું કરવું પાપ છે. જેટલા પૈસા એટલામાં રમો, જેટલી ચાદર હોય એટલા પગ લાંબા કરો, એનાથી વધારે કશું નહીં. તમારી પાસે કોઈ વસ્તુ નથી, તમને જોઈએ છે તો કોઈ વાંધો નહીં, તમે ઈશ્વર પાસે માગો, ઈશ્વર તમને પૂરું પાડી શકે છે. પછીનો સવાલ છે, કોને પોતાના મુએલાને દાટવા દે? અને એનો જવાબ છે મુએલાઓને. હવે થયેલું એવું કે એક માણસ છે ને, એને પ્રભુ શું કહે છે, ભીડમાં આવેલો, ચાલ મારી પાછળ પાછળ ચાલ કે છે. હવે પેલાને પ્રભુ શું પાછળ જવું નહોતું, એટલે બહાનું બતાવે છે કે પ્રભુ મારા બાપ મરી ગયો છે, એટલે એને દાટીને આવો. એક વાત મને યાદ આવી કે એકવાર દાદા અને પૌત્ર, પૌત્ર હશે 7-8 વર્ષનો, સ્કૂલમાં ભણતો, બંને જણા ઘરની બહાર ઓસરીમાં બેઠેલા હતા. અને એટલામાં સામેથી જોવું ને તો છોકરાના ટીચર આવતા હતા. અને ટીચર આવતા ને તો પેલા દાદાએ કીધું, બેટા બેટા જલ્દી અંદર જઈને રૂમમાં સંતાઈ જા કે છે. તો કેમ? તો કે તારા ટીચર આવે છે ને, આજે તું ગયો નથી સ્કૂલમાં કે. તો કે ના ના દાદા તમે સંતાઈ જાઓ કે છે. તો કેમ? તો કે મેં કહેવડાવી દીધું છે કે મારા દાદા મરી ગયા છે ને એટલે નહીં આવવાનું. લો, કેવું બહાનું કાઢ્યું. દાદા જીવે છે પણ રજા માટે. હવે આ માણસે ઈશ્વર પાસે નથી જવું, એટલે શું કહે, મારા બાપ મરી ગયો તો કે દાટીને આવું કે છે. હવે તારો બાપ મરી ગયો હોય તો તું ભીડમાં શું કામ ઊભો રહ્યો છે? જાણે કબર બબર વ્યવસ્થા કર, લોકોને કહેવડાય. એની પાસે થોડો મોબાઈલ હતો કે વોટ્સએપ હતું કે યુટ્યુબ હતું કે ફટાફટ લોકોને જાહેર કરી દે, આવી જાવ બધા આટલા વાગે દફન ક્રિયા રાખેલી છે. કેટલા બધા એને કામ હોય, પણ જો બહાનું કેવું બતાવે છે. તો પ્રભુ બી કહે છે જે મરેલા છે ને મરેલા દાટશે, તું તો ચાલ મારી પાછળ કે છે. હું તમને પણ કહું, આનો ખરો હેતુ એવો છે પ્રભુનો કહેવાનો કે ઈશ્વરનું કામ હોય ને તો હંમેશા ઈશ્વરનું કામ કરવું.
તમારા ઘરમાં બી મરણ થયું હોય ને, પણ એ દિવસે તમારે જો ઈશ્વરનું કોઈ કામ કરવા જવાનું હોય ને, તમે ત્યાં જ જજો. મારે એકવાર મિટિંગ હતી, મેં સમય આપી દીધો હતો. મારા સગા ફૂનો છોકરો ઓફ થઈ ગયો. જે દિવસે મારે નીકળવાનો હતો એ દિવસે મારા એમનો સંબંધ બહુ સારો હતો. મને કે આવું થયું, કોઈ વાંધો નહીં, મારાથી નહીં અવાય. હું સીધો નીકળી ગયો મિટિંગની અંદર. ત્યાંથી વહેલો આવીને બીજા દિવસે ગયો એમને મળવાના માટે, પરંતુ દફન માટે નહોતો ગયો. હવે આ તો તમને ખાલી એક વાત કરું છું, હંમેશા ઈશ્વરના પ્રથમ સ્થાન આપો તો ઈશ્વર આપણને પણ સાચવશે. ત્યાર પછી છઠ્ઠો સવાલ છે, જો કોઈ મારી પાછળ આવવા ચાહે તો તેણે પોતાનો નકાર કરવો અને ક્યારે પોતાનો વધસ્તંભ ઉંચકીને મારી પાછળ ચાલવું? અને એનો જવાબ છે દરરોજ. એટલે વધસ્તંભ છે ને એક દિવસ માટે નથી ઉઠાવવાનો, દરરોજ ઉઠાવવાનો છે. ઘણા બધા લોકોને ગાડી ગળામાં લટકાઈને ફરે એવો વધસ્તંભ નહીં. પ્રભુ શું પાસે કેવો ઉચકાવડાયેલો એવો વધસ્તંભ. હવે તમને એવું લાગે કે શું મારે લાકડાનો આવો મોટો વધસ્તંભ બનાવવાનો, એને લઈ લઈને બધા ફરવાનો? ના, વધસ્તંભ શું સૂચવે છે ખબર? મરણ સૂચવે છે. વધસ્તંભ લાકડાનો, અને લાકડું શાનાથી બને? ઝાડથી બને. અને એટલે ગલાતીના ત્રીજા અધ્યાયમાં લખેલું છે કે જે ઝાડ પર ટંગાયેલો છે ને એ શ્રાપિત છે. એટલે ઝાડ પર જો તમે ટીંગાયેલા હો, એટલે કે જે ડેડ બોડી ટીંગાયેલી હોય લાકડા પર, એ શ્રાપિત છે. તો પ્રભુ શું છે ને આપણા માટે શ્રાપિત થયેલા. અને કઈ જગ્યાએ શ્રાપિત થયા? તો કે વધસ્તંભ પર, કારણ કે એમની પર મરેલા. વધસ્તંભ લોકો છે ને એવું માને છે કે ખ્રિસ્તી ધર્મનું ચિહ્ન છે. આખા બાઇબલમાં વાંચજો, આવું નથી લખ્યું. અને આખા બાઇબલમાં એ પણ વાંચજો તમે, કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે આ વધસ્તંભ એ શુભ છે કે સારું છે, પણ વધસ્તંભ છે ને શ્રાપિત છે. અને મેથોડિસ્ટ કે સીએનએ વાળા જે ભજન સંગ્રહનો ઉપયોગ કરે છે ને, એમાં એક ગીત પણ છે અને ગીતની એક કડી આવી છે, શ્રાપિત સ્તંભ તેણે સહીને હર્યું મુજ દુઃખ ભારે, હર્યું મુજ દુઃખ ભારે. ત્યાં લખ્યું શ્રાપિત વધસ્તંભ. ચલો એ તો ગીત છે, પણ બાઇબલમાં જ લખેલું કે વધસ્તંભ એટલે શ્રાપિત વસ્તુ. જો તમે તમારા ઘરમાં રાખતા હોય તો કાઢીને ફેંકી દેજો, શ્રાપિત વસ્તુ છે. બહુ સ્પષ્ટ તમને કહું છું, એ પવિત્ર નથી. તમે એવું માનતા હો ને કે એનાથી ભૂત પ્રેતો ભાગી જાય, ભૂલથી બી નહીં ભાગતા ભૂત પ્રેતો. વધસ્તંભથી એને શું બીક લાગે તે ભાગવાના, એવું કશું થતું નથી. અને માટે વધસ્તંભ છે ને એ તો ખરેખર મરણ સૂચવે છે, એ પીડા સૂચવે છે, યાતના સૂચવે છે. અને પ્રભુ શું કહે છે કે જો તમે મારી પાછળ આવવા ચાહતા હો ને, વધસ્તંભ રોજ ઊંચકવો પડશે. રોજ કેમ રોજ ઊંચકવો પડશે? કારણ કે આ પીડા રોજે રોજ ઉઠાવવાની છે. તમે મારી પાછળ ચાલશો એટલે તમારી સતાવણી થશે, તમે મારી પાસે ચાલશો એટલે લોકો તમને હેરાન કરશે ને મારી બી નાખશે. લીલા ઝાડને તેઓ છોડ્યું નથી. પ્રભુ શું પોતાને લીલું ઝાડ કીધું તો કે તમે તો સુકેલું ઝાડ છે, તમને શું નહીં કરે છે. એટલે પ્રભુ શું કહેવા માગે છે કે મારી પાછળ આવો ને, હસી ખેલ નથી.
મારી પાછળ આવો એટલે દુઃખભર્યું જીવન છે, પણ હું તમને શાંતિ આપીશ. અને માટે આપણે એમની પાસે જઈએ તો કશું થતું નથી, પણ વધસ્તંભ ઉંચકવાની તૈયારી સાથે જવું. બાકી લાડવા ખાવા માટે પ્રભુ ઈસુ પાછળ જવાની જરૂર નથી. પછી સાતમો સવાલ છે, જે કોઈ મારો નકાર કરે છે તે કોનો નકાર કરે છે? તો એનો જવાબ છે મારા મોકલનારનો. એટલે જે પ્રભુ ઈસુનો નકાર કરે છે ને એ બાપનો પણ નકાર કરે છે. અને તમે જુઓ પેલા યહોવા વિટનેસવાળા, એ લોકો પ્રભુ ઈસુનો નકાર જ કરે છે ને. એ લોકો તો એવું કહે છે ઈસુ કશું નથી, યહોવા બાપ જ મેઇન છે. એ તો પ્રભુ ઈસુને માન પણ નથી આપતું, ઈસુ આવ્યો ઈસુ ગયો આવું બધું બોલે. પરંતુ ઈશ્વર એવું કહે છે કે જે મારો નકાર કરે છે મારા મોકલનારનો નકાર કરે છે. એટલે જે ઈસુને નથી માનતા ને તો યહોવા બાપને નથી માનતા એવું સમજી લેવાનું. એ લોકો કદી સ્વર્ગમાં નથી જવાના. અને માટે પિતા, પુત્ર, પવિત્ર આત્મા ત્રણ એવું છે, ત્રણેયને આપણે માનવાનો છે. ત્યાર પછીનો સવાલ છે કે ઈસુએ કોને કહ્યું તું જઈને એ પ્રમાણે કર? અને એનો જવાબ છે એક પંડિતને. હવે પંડિતનું નામ નથી લખ્યું, પણ એ છે ને પ્રભુ ઈસુ પાસે આવે છે અને કહે છે કે અનંત જીવનનો વારસો પામવા માટે હું શું કરું? તો પ્રભુ કહે છે તું તો પોતે પંડિત છે, કે છે તું તો પોતે પંડિત છે, તો પછી તને ખબર હોવી જોઈએ શું કરવું જોઈએ? કે તો કહે છે કે જેવો પોતા પર તેવો પડોશીને પ્રેમ કરો અને તારા ઈશ્વરને પૂરા બળથી, પૂરા પ્રેમથી, પૂરી શક્તિથી પ્રેમ કર. એણે બંને આજ્ઞા બહુ સ્પષ્ટ બતાવી. તો પ્રભુ શું કહ્યું? તું એ પ્રમાણે કર કે છે. જો આને જાણ બધી હતી, કરતો નહોતો, એટલે પ્રભુ શું કહ્યું? તું એ પ્રમાણે કર કે છે. તો ફરી આ છે ને પોતે ન્યાય ઠરાવવાની ઈચ્છા રાખીને ફરી સવાલ કરે છે કે પ્રભુ મારો પડોશી કોણ? એટલે પ્રભુ શું ફરી પાછી એક વાર્તા કહે છે કે એક માણસ યરૂશાલેમથી નીકળીને યરીખો જતો હતો. રસ્તામાં લૂંટારાઓ મળ્યા, એને અધમરો કરી નાખ્યો, લૂંટીને જતા રહ્યા. યાજક ત્યાંથી નીકળ્યો. યાજક વિચારવા લાગ્યો, આરાને સહાય મદદ કરવા જતાં કંઈ હું ફસાયો હતો. યાજક એટલે આજના પાસ્ટર. બીજી જગ્યાએથી નીકળી ગયો. લેવી આવ્યો. લેવી એટલે મારા જેવા સેવકો બધા. એ બી પલટીને જતો રહ્યો. કે કંઈ આની સેવા કરવા જતાં કંઈ મને માર પડતો, લૂંટારાઓ મને લૂંટવા જાય તો. પછી ત્યાંથી સમરૂની આવ્યો. હવે સમરૂની એટલે દુશ્મન, કેમ કે ઇઝરાયલ પુત્રો સમરૂની સાથે સંબંધ નહોતા રાખતા, એવું યોહાન ચોથા અધ્યાયની અંદર લખેલું છે. હવે શું થયું? એને દયા આવી, એણે એની મદદ કરી. પછી પ્રભુ સે પેલા પંડિતને પૂછ્યું, બોલ કે છે આ લૂંટારાના હાથમાં પડેલો જે માણસ હતો એનો પડોશી કોણ ઠર્યું? તો કે જેણે એને મદદ કરી હતી. તો પ્રભુ સે શું કીધું? તું એ પ્રમાણે કર. જેને બધું ખબર છે કે કોને મદદ કરવી છે, કોને મદદ ના કરવી જોઈએ, કરતો નહોતો. એટલે પ્રભુ શું કહે છે ને કે આ ફરોશીઓ, યાજકો મૂસાના આસન પર બેસે છે, માટે એ લોકો જે કહે છે ને એ તમે કરો, પણ એ લોકો જે કરે છે ને તમે ના કરો. એટલે મેસેજ તો બધા ભારે ભારે આપી દે, આમ કરો તેમ કરો ફલાણું કરો ઢીકણું કરો, પોતે ના કરતા હોય.
એટલે એવા તમે ના બનશો. કેવા? કે તમે જે બોલો છો ને એ પ્રમાણે કરનારા બી થાઓ. તમે કોઈને શીખવાડો છો ને તો તમે એ પ્રમાણે કરનારા બી થાઓ કે છે. એટલે આપણે વચન છે ને માનવું પણ જોઈએ અને એ પ્રમાણે કરવું પણ જોઈએ. અને પછીનો સવાલ છે નવમો સવાલ, કોણ પોતાના કરતાં ભૂંડા બીજા સાત આત્માઓને તેડી લાવે છે? અને એ છે અશુદ્ધ આત્મા. અશુદ્ધ આત્મા બીજા ભૂંડા સાત આત્માઓને લઈને આવે છે, કારણ કે એ જ્યારે જુએ છે કે હું આનામાંથી નીકળ્યો, પરંતુ આણે તો ઈશ્વરને બોલાયા નથી, તો ચલો ફરી એનામાં રહેવા જતો રહો, અને ફરી રહેવા જતો રહો તો ફરી મને મારીને કાઢતો, એના કરતાં બહેતર છે કે બીજા ભૂંડા સાત આત્માને લાવું અને પછી ગાડી રાજ કરું. એ માણસની છેલ્લી દશા બહુ ખરાબ થઈ જાય છે. અને દસમો અને છેલ્લો સવાલ છે, ફરોશીઓના ખમીરથી સાવધાન રહો, તે તો શું છે? અને એનો જવાબ છે ઢોંગ છે. ખમીર એટલે કે આથો. તમે જો આપણે ગુજરાતી પેલો હાંડવો બનાવીને ખાઈએ ને, તો રાત્રે આપણે લોટ પલાળી રાખીએ, છાશ નાખીને, લીંબુ નાખીએ, અને સવારે અંદર જે પેલો આથો આવે છે ને એ ખમીર કહેવાય. પણ એ છે ને ખરેખર સડો કહેવાય એક જાતનો. તમે જુઓ, તમે ગરમીની અંદર છે ને શાક ફ્રીજમાં ના મૂકશો, રાતનું બધું બહાર રાખી મૂકો, તો બીજા દિવસ શું છે ને એમાં ફીણ ફીણ આવી જશે. એ આથો છે, એ સડી ગયું શાક. પેલો આથો તમે સ્પેશિયલ બનાવ્યો એટલે સારો છે, તો ખમીર એટલે પાપ. અને તમને ખબર હોય છતાં તમે ના કરો એને પાપ કહેવાય, ઢોંગી કહેવાય. એટલે કે તમે ફરોશીઓના ખમીરથી તમે શું રહો કે છે, તમે સાવધાન રહો. કેમ? તો કે તમે ઢોંગ છે, એટલે કોઈ ઢોંગી જીવન જીવે છે, પણ તમે લોકો ઢોંગી જીવન ના જીવો એવું પ્રભુ કહેવા માગે છે. તો આ રીતે પ્રશ્નોત્તરની સમજૂતી પણ આપવામાં આવે છે. તમારે ભાગ લેવો હોય તો મોસ્ટ welcome. શરત એક જ છે, રોજે રોજ જવાબ આપવાનો રહેશે. રોજ જવાબ ના આપવો હોય તો મહેરબાની કરીને આમાં ભાગ લેશો નહીં. ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.